અંકલેશ્વર GIDCમાં સ્પાની આડમાં ચાલતા કુટણખાનાનો પોલીસે કર્યો પર્દાફાશ. સાથે જ સ્પા સંચાલકની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના સૂત્રોને બાતમી મળી હતી કે જીઆઈડીસીમાં આવેલ ગણેશ સ્ક્વેરમાં સ્પાની આડમાં કૂટણખાનું ચલાવવામાં આવે છે, જેના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. જીઆઈડીસીમાં આવેલ ગણેશ સ્ક્વેરના પીપી સ્પામાં કૂટણખાનું ચાલતું હોવાનું બહાર આવ્યું હતું, જ્યાંથી પોલીસે સ્પાના સંચાલક અને ભરૂચના વેજલપુર પીરકાઠી વિસ્તારમાં રહેતા સંકેત મૈસુરિયાની ધરપકડ કરી હતી. આરોપી સ્પાની આડમાં કૂટણખાનું ચલાવતો હતો અને કેટલીક યુવતીઓને સેક્સ વર્કર તરીકે કામ કરાવતો હતો. પોલીસે સ્પામાંથી રૂપિયા 27,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો અને આરોપી વિરુદ્ધ ઇમોરલ ટ્રાફિક એક્ટની સંલગ્ન કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.